વાવના ખીમાણાપાદર ગામમાં પૂર્વ મહિલા પ્રમુખના પરિવાર પર મધરાતે હુમલો, રાજકીય અદાવતમાં હુમલાની આશંકા. વાવ તાલુકાના ખીમાણાપાદર ગામમાં મધરાતે થયેલી હુમલાની ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. તાલુકા પંચાયતની પૂર્વ મહિલા પ્રમુખના પરિવાર પર કેટલાક અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હોવાનો આક્ષેપ છે. માહિતી મુજબ, પૂર્વ મહિલા પ્રમુખ તથા તેમનો પરિવાર સ્કોર્પિયો કારમાં જઈ રહ્યો હતો ત્યારે રસ્તા વચ્ચે કેટલાક યુવકોએ કાર અટકાવી હુમલો કર્યો હતો. હુમલામાં પૂર્વ પ્રમુખના પરિવારના બેથી વધુ લોકોને ઈજાઓ થઈ છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હુમલા અંગે વાવ પોલીસને જાણ થતાં જ રાત્રે જ ઘટના સ્થળે દોડી આવી હતી. આ સ્થળનો પંજો કરીને તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તારણ પ્રમાણે આ હુમલો જૂની અદાવતને કારણે થયો હોવાની શક્યતા છે. ખીમાણાપાદર તથા આસપાસના વિસ્તારમાં સમાજના બે ગ્રુપ વચ્ચે ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો, જેના કારણે તણાવની સ્થિતિ પણ બની હતી. આ સમગ્ર ઘટનામાં પૂર્વ મહિલા પ્રમુખના પતિ ધનજી ગોહિલને પણ નિશાન બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હોવાની ચર્ચા છે. ધનજી ગોહિલ સ્થાનિક ભાજપના વરિષ્ઠ આગેવાન છે અને તાલુકા ભાજપ પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે. તેથી આ ઘટનાને રાજકીય અદાવત સાથે પણ જોડીને જોવામાં આવી રહી છે. વાવ પોલીસ હાલમાં આરોપીઓને શોધવા માટે સખત ચાંપતી કાર્યવાહી કરી રહી છે. ગામમાં પોલીસ કવાયત વધારવામાં આવી છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. સમગ્ર કેસને ગંભીરતાથી લઈને પોલીસે તપાસના ધોરણો વધુ કડક કર્યા છે. સ્થાનિકોમાં ઘટનાને લઈને ભારે ચર્ચા ચાલી રહી છે અને લોકો પોલીસ પાસેથી કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
ગઈકાલે હોજે હું રાધનપુર એક લગ્ન પ્રસંગમાં ગયેલો અને ત્યાંથી પછી પાછો આવી અને હું થરાદ રોકાયેલો. મારી સાથે જે ભાઈ હતા મહાદેવભાઈ, એ ડ્રાઇવિંગ કરતા હતા. એ પોતે વાવથી મારા ધર્મપત્નીને લઈ અને ઘરે જતા હતા અને એ ખેમાણા પાદરના એપ્રોચ રોડ ઉપર મારા ખેતરથી હાવ નજીકમાં જે સામેવાળા જે મારા વિરોધીઓ છે, મારા દીકરાને પણ ભૂતકાળમાં એમણે માર મારેલો છે, એની પણ અત્યારે કેસ ચાલે જ છે અને એમાં પણ એ લોકો દબાવવાના પ્રયત્ન કરે જ છે, એમણે ધાક ધમકીઓ આલે છે. અને એ ગાડી સામેથી બોલેરો આવી અને બોલેરોએ સીધી આ ગાડીને, મારી સ્કોર્પિયો ગાડીને ટક્કર મારી દીધી. ટક્કર મારી દીધી અને ગાડી મારી સાઈડમાં ઉતરી ગઈ અને એમાંથી માણસો ઉતર્યા. બીજા માણસો પણ ઝાડીઓમાં ગાડીઓ એમની પડી હતી, બધા દોડીને આવ્યા. ઘણા બધા લગભગ વીસ પચીસ માણસો હતા એવા વાત છે. એ બધા પાઇપો લઈને ગાડી ઉપર પડી ગયા. પછી બૂમાબૂમ પછી એમણે જોયું કે આ તો ધનજી તો નથી, કાચ બાચ તૂટી જાય એટલે મને દેખાવા માંડ્યું આ તો બીજા માણસો છે એમ. એટલે પછી એમણે કીધું ધનજી હોત તેને જાનથી મારી નાખવો હતો, હવે આને હવે આપણે કશું કરવું નથી. એટલે પછી એ લોકો જે બધા ડ્રાઈવર ને મારા ઘરવાળા નીચે ઉતર્યા. નીચે ઉતરીને એ એમને મૂકવાઈ ગયું એમાંના ખેતરે. રાત્રે આ બનાવ, જો હું ગાડીમાં હોત તો મને કાલે જાનથી મારી નાખ્યો હોત. ઘણા વખતથી આ લોકો મારી પાછળ પડેલા છે અને ગમે ત્યારે મને શક છે કે આ લોકો મને મારી નાખવાની જરૂર કોશિશ કરશે. સરકારને મારી વિનંતી કે આ બાબતે કડક કાર્યવાહી અને ઝીણવટભરી તપાસ થાય એ હું ઈચ્છું છું. જો આ બાબતમાં તો ઢીલી નીતિ રહેશે તો આ લોકો ફરી ગમે ત્યારે ગમે તેની સામે પણ કરી શકે છે.